પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના પીપળારા ગામ ખાતે વાડીમાંથી સોલારના મટીરીયલની ચોરી થતાં સાતલપુર પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ બે વખત પોલીસ ફરિયાદ નોંધાવેલી. ફરિયાદ કરવા છતાં આરોગ્ય ન પકડાતા પીપળારા ગામના લોકો દ્વારા રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીના કાર્યાલય ખાતે પહોંચી ધારાસભ્યોને આવેદનપત્ર આપી સોલારમાં થયેલી બે ચોરીઓનો નિકાલ કરાવી તત્કાલિક ધોરણે પકડવામાં આવે તેવી ગામ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્યએ સાતલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ અને એસપીને ટેલિફોનિક જાણ કરી હતી અને તત્કાલિક આરોપીને પકડી કાર્યવાહી કરવા પોલીસને જણાવ્યું હતું. વારંવાર થતી ચોરીઓની ઘટના બંધ થાય તેવી ધારાસભ્ય સમક્ષ પીપરાળા ગામના લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
ગામ પીપરાળા સાંતલપુર તાલુકાનું છેવાડામાં આવેલું ગામ છે. ત્યાં પટેલોએ સોલાર સિસ્ટમ લગાડેલી વાડીમાં અને એમના જે સોલારના કટઆઉટ હોય એ આ ચોર લોકો ચોરી કરી ગયા છે. લગભગ એ ચોરી થયાને 2 મહિના જેવો સમય થઈ ગયો, પણ ચોરી પકડાણી નથી. સાંતલપુર તાલુકામાં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆરો કરાવેલી છે. એટલે આ લોકો બધા ખેડૂતો મારી પાસે આવેલા અને મેં પણ સાંતલપુર પોલીસ સ્ટેશનમાં વાત કરી છે, ઉપર ડીએસપી સાહેબથી વાત કરી છે કે ભાઈ, આ લોકોને ન્યાય મળે અને ચોર જે છે એ પકડાય એવી મેં વાત કરી છે અને આ લોકોને ન્યાય મળે અને બીજી વાર ચોરીઓ ના થાય એ હું કડક પેટ્રોલિંગ કરી સૂચના આપે એવી વાત કરી છે. અસ્તુ.
ગામ પીપરાળા, તાલુકો સાતલપુર, જિલ્લો પાટણ, છેવાડાનું ગામ છે. વારંવાર ત્યાં બનાવ બનેલા છે ચોરીના દાખલા. ત્યાં વારંવાર અમે એફઆઈઆર પણ ફળાવેલ છે, પણ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને હમણાં જે છેલ્લી ચોરી થઈ 21/3/2024ના, એમાં કંટ્રોલ બોર્ડ સિસ્ટમ, ત્યાં સોલાર સિસ્ટમ લગાડેલ હતી, ત્યાંથી આશરે 25,000નો અને બીજા ખેતરમાં 15,000 રૂપિયાની ચોરી કરેલ છે. હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. તેના માટે અમે ધારાસભ્ય શ્રી રાધનપુર લવિંગજી ઠાકોર સાહેબને રજૂઆત કરવા અમે આવેલ છે.
શેમાં ચોરી, શેમાં થઈ?
ચોરી ખેતરમાંથી ચોરી થઈ છે.
એટલે સોલાર પ્લાન્ટ?
સોલાર પ્લાન્ટની.
શું નામ છે તમારું?
મારું નામ દિનેશ દેવરાજ ગામી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.